અમારા માટે આ એક જ એવી દવા છે કે જેનાથી અમને વધારે સારું લાગવા માંડે છે, એ છે બટેટા વડા અને ભજીયા. આમ તો ગુજરાતીઓને બધાને આવું જ હોય છે. જો સૌથી પહેલા બા બેટા જમવા. હા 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 હા, ગરમા ગરમ.
ગરમા ગરમ.
જોઈ છે ગરમ?
આવી ગયું બીજું ગરમા ગરમ.
ગરમ આપો, ઠંડા લાવો તો.
ના ના.
ચટણીઓ છે, બાની જે ચટણી છે એ ઘરની છે, ખજૂરની, ફુદીનાની એમને એમ સાઈડમાં રાખી છે, તીખી બહુ હોય ને એટલે. અને ચટણીઓ જો, આ લાલ મરચાંની ચટણી છે, લાલ મરચાંની ચટણી, રાજકોટ સ્પેશિયલ લીલી, આ ખજૂર આમલીની, આ લસણની અને આ સ્પેશિયલ વડાપાવની ફુદીનાવાળી. પણ આ છે મુંબઈ સ્ટાઇલ મેઇન વડા.
નાના કરવા એમ ગયું ને તો.
મસ્ત લાગે.
આ એક ચટણી હજી મિસ થઈ ગઈ હતી, એ હવે વડાપાઉંના સમયે કાઢવામાં આવી છે બારે ફ્રીજમાંથી. આ જુઓ તમે, આ વડાપાઉં આપણું રેડી. હવે પરફેક્ટ. જો મરચાઈ આવી ગયા છે, થમ્સઅપ આવી ગઈ છે અને આ થઈ ગયું ડીપ. આમાં બધી બીમારી દૂર એટલે દૂર ભાગી જાય, માંદા માણા ઊભા થઈ જાય કા.
અમે થઈ ગયા ને. બાબુજી દાંત કાઢે.
વડાપાવ ખાવા તો માંદી પડી નથી ને.
તાવ ઉડી જાય આનાથી ભાઈ. કોને કોને આવવું જોઈએ કમેન્ટ કરજો.